રાજકોટમાં ત્રંબા ગામની પોપ્યુલર સ્કૂલ ફરી આવી છે વિવાદમાં. ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી કિરીટસિંહ પરમારનું નિવેદન, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના CCTV મંગાવ્યા છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશો આપ્યા છે. ત્યારે તપાસ બાદ શાળા વિશે નિર્ણય કરવામાં આવશે.
ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો, જે શાળાની અંદર એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરાવવામાં આવે છે, પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર વર્ગ 2ના અધિકારીશ્રીઓ દ્વારા એની તાત્કાલિક તપાસ કરવામાં આવી, જેમાં અમને એવું કશું જણાય આવેલું નથી. પણ તેમ છતાં જો આગળ CCTV વ્યુઇંગની અંદર જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર કરશું. ના ના ના, આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી, પણ એક અમને મેલ આવેલો હતો બાળકના દ્વારા, પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આપવામાં આવ્યો હતો, પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી.